જોહાર સાથીઓ, દાહોદ જિલ્લાના દરેક તાલુકાઓમાં આદિવાસી સમાજને સોના ચાંદીના દાગીનાનો ધંધો કરનાર લોકો દ્વારા લૂંટવામાં આવી રહ્યા છે. સાથીઓ, જે આદિવાસી સમાજના લોકો દાગીના ગીરવે મૂકે છે, એ દાગીના પર સરકારશ્રીના આ પરિપત્ર પ્રમાણે વ્યાજ દર મંથલી મહિનાનો 1 ટકો લેવાનું હોય, જેની જગ્યાએ દાહોદ જિલ્લાના ઘણા તાલુકાઓમાં અને ઘણી બજારોમાં સોનીઓ દ્વારા જે સોના ચાંદીના દાગીના પર વેપાર કરે છે, એમના દ્વારા આદિવાસી સમાજ પાસે 3%, 5% મંથલી વ્યાજ લેવામાં આવે છે. અને જેસાવાડા બજારની અંદર આવી રીતે ઘણા લોકોના દાગીના પચાવી પાડવામાં આવ્યા છે. એટલે સાથીઓ, હવે અમને પુરાવા સાથે જો આ લોકો મંથલી 1 ટકો અને વાર્ષિક 12 ટકાથી વધારે વ્યાજ વસૂલ કરશે તો એમના પર કાયદેસરની કાર્યવાહી કરાવવી અને જો આ લોકો 1% પર કે મંથલી 1% પર અને વાર્ષિક 12 ટકાનો વ્યાજથી વધારે વ્યાજ લેશે તો એમનો પરવાનો પણ રદ થઈ શકે છે. તો સાથીઓ, હવે દરેકે સજાગ થઈ જવું જોઈએ અને આવા સોના ચાંદીના દાગીના ધીરના લોકોને સબક શીખવાડવી પડશે, કેમ કે આદિવાસી સમાજના ઘણા ઘરેણા ખાલી લોકો 2-3 દિવસ કે અઠવાડિયા મહિના માટે પહેરે છે અને ફરી એમના એમ જ એ પડાવી લે છે આ લોકો. એટલે સાથીઓ, હવે સમય આવી ગયો છે દરેકને જાગવાનો અને તમારી પાસે જો 1 ટકાથી મંથલી 1 ટકાથી વધારે આ લોકો વ્યાજ માંગે તો એમના પર આપણે ફરિયાદ કરાવીશું અને જો પોતાના સ્થાનિક પોલીસ સ્ટેશને ફરિયાદ નહીં લે તો એસપી કચેરીએ આપીશું. એસપી કચેરીએ ફરિયાદ નહીં લે તો ગૃહ વિભાગમાં આપીને આ લોકો પર ફરિયાદ આપણે કરાવીને જ રહીશું. એટલે સાથીઓ, હવે આપણે દરેકે જાગૃત થવાનો સમય આવી ગયો છે. આવા લૂંટારાઓને આપણે છોડવાના નથી. જોહાર, ઉલગુલાન જારી રહેગા.